સાહેબ, આજે ઝુલતા પુલની તારીખ હતી અને ચાર્જ ફ્રેમ કરી હતી.
જી, આજે મોરબી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ઝૂલતા પુલની મુદત હતી. ગઈ મુદતે નામદાર કોર્ટ તરફથી અમને સૂચના આપવામાં આવેલી કે ચાર્જ ફ્રેમનું સ્ટેજ છે એટલે તમે ડ્રાફ્ટ ચાર્જ રજૂ કરો, જેને આપણે પ્રોવિઝનલ ચાર્જ કહી શકાય, સૂચિત તહોમતનામું. નામદાર કોર્ટની સૂચના મુજબ અમે સરકાર તરફે આજે સૂચિત તહોમતનામું દસે દસ આરોપીઓ વિરુદ્ધ, જે આઈપીસી સેક્શન ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો છત્રીસ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદ મુજબની જે એફઆઈઆર થઈ છે એમાં દરેક આરોપીઓનો શું રોલ છે એ વિગતવારનું વર્ણન કરતું સૂચિત તહોમતનામું રજૂ રાખ્યું છે. એ દરમિયાન એ સૂચિત જે તહોમતનામું છે એ નામદાર કોર્ટ હજી કન્ફર્મ કરે ત્યાર પહેલાં બચાવ પક્ષ તરફથી પાંચ અરજીઓ આવી. તમામ તહોમતદારોના વકીલ સાહેબોએ અલગ અલગ તહોમતદાર વતી અરજી આપી છે અને એવું કીધું છે કે અમને બધાને આ કેસમાંથી ડિસ્ચાર્જ કરી આપવા છે, એટલે ડિસ્ચાર્જ એપ્લિકેશન એમણે ફાઇલ કરી છે. જે એમના વિરુદ્ધ ગુનો દાખલ થયો છે આઈપીસીની વિવિધ સેક્શન મુજબનો, એ મુજબનો કોઈ ગુનો એમની સામે બનતો નથી, એટલે એમને બિન તહોમત છોડી મૂકવા જોઈએ, એટલે ડિસ્ચાર્જ કરી દેવા જોઈએ એવી એમની અરજી આવી છે. હવે આ અરજીનો અભ્યાસ કર્યા પછી આવતી મુદતે અમે એના વાંધા ફાઇલ કરશું અને પછી એ અરજીઓની સુનાવણી થશે. એ અરજીનો નિકાલ થયા પછી આ સૂચિત તહોમતનામું જે છે એની સુનાવણી હાથ ઉપર લેવામાં આવશે. એટલે આજે તારીખ એડજોર્ન થશે, હજી ડેટ એડજોર્ન થઈ નથી, કદાચ બપોર પછી નામદાર કોર્ટ જે અનુકૂળ હશે એ તારીખ આપશે અને આવતી મુદતે ડિસ્ચાર્જ એપ્લિકેશનનું હિયરિંગ થશે.